ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, અરે ભલા આદમી, હેડો કી હેડો, હું કહીને તમારી વાટ જોઈને મારા ઘેર બેહી રહ્યો છું. તમે સા લઈ જાઓ તો મને ખેતરમાં જતા ભાવ પછી.
શા?
તાણી.
એ તો વાઘુજી મને વાકણ કઈ નહીં હેડ્યા જા કે હરીભાઈએ તમને શાહનું કહેવરાયું છે, પણ મેં ના પાડી. એટલે મારા હાટાની કોઈ ગરીબને આલો સા તે તમારું હારું થાય લ્યા.
અરે ભૂમતા કાકા, મારું હારું તો મારા ભગવાને કર્યું છે, પણ હાલ તમે સા લઈ જાજો, હેડજો.
હરીભાઈ, મેં ચા બંધ કરી છે.
ચમ?
હવે મને છે ને ચા પીવું ને તો મને શરીરે તકલીફો થાય છે એટલે.
હવે ભલા આદમી, શું બનાવવાની વાતો કરો છો તમે?
કેમ?
તાણી, તમે શું કીધું કે સામે બંધ કરી છે, બરાબર? અલે બે દાડા મોર તો તમે મારા ઘરથી સા લઈ ગયા છો લ્યા.
વાત સાચી છે હરીભાઈ, પણ સા છે ને હવે બાહે છે, જબરદસ્ત બાહે છે યાર. હા, હું એટલે દુકાન
એય! અલ્યા બહાવાની વાત કરો છો લ્યા.
એ ને દુકાનની થેલી લાયો તો ની તે ખરેખર હરીભાઈ કોઈ મેકે અરે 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 અરે. એ હું તો ઢોળી દીધી અને ચાર વખત તો બહેણી ધોઈ.
આ પણ દુકાનની સા પીવાની જો આવે છે કે જો મારા ઘેરથી નહીં હોતી, મારા ઘેરથી સા લઈ જવાની તમારે.
વાત સાચી છે, પણ હવે મન છે ને આખા શરીરે ખણ આવે છે.
ઈ તો ભૂમતા કાકા, તમે સાસ ખાટી પી ગયા છો ત્યાંમાં.
મોડી, એકદમ મોડી સા હતી છે ની, એ આખા શરીરે કરતરે થાય છે એટલે.
અરે તમારે ખાવી ના હોત કોઈ નહીં, તમારા છોકરા માટે લેજો, હેડજો.
છોકરો કોઈ ઘેર જ નહીં.
અરે આવી એટલે આવજો પણ.
પણ આવે એટલી ઘડી તો બગડી જાય યાર, મેં કેવી સારી યાર, હે? એટલે યાર, એટલે શું મજા ના આવે એમ.
ડબડી બુટો સાતો તો નાલવી સહજ મારે. ભૂમતા કાકા, સા તો મારા ઘરની તમારે પીવી જ પડશે.
હે, પણ મેં બંધ કરી છે.
ભલે તમે બંધ કરી, પણ સા તો હું તમને પાયો જ.
અરે ભાઈ, મારી ઓશે અંધારા આવે છે, હું ચા પીવું તો.
અરે તમારી ઓછો ફૂટી જાય તો હું મારા હાથથી તમને સા પાયો, પણ પાયો ખરો.
પણ આવું તો ના હોય કે યાર, તમે તાર સેવા કરો કોઈ ગરીબની લે, સારું થાય. હા,
ના ભૂમતા કાકા, મારો ભાવ છે.
એટલે વાત સાચી, તમારો ભાવ છે, પણ મને સા મેકે છે ને તો ચાર વખત બહેણીઓ ધોવી પડી છે એટલે.
અરે ભૂમતા કાકા, એ તો તમે દુકાનથી સા લાયા હતા ને તેમાં તમારે ચાર વખત બહેણી ધોવી પડી હતી. આ તો મારા ઘરની સા છે લ્યા, તમારે બહેણી ધોવાની જરૂર નહીં પડે. અને એવું હોય તો મારા ઘરથી તમને બહેણી આલું ભાઈ.
એટલે પણ તમારે તો એટલી બધી તકલીફ લેવાની જરૂર છે યાર.
અરે ભૂમતા કાકા, તમારા માટે તો જીવ હાજર છે લ્યા.
વાત સાચી છે, પણ એ છે ને મને હવે સા નહીં ગમતી યાર, આપણને ના મજા આવે.
ભૂમતા કાકા, હવે ચોખ્ખા શબ્દમાં તમને કહી દઉં કે મારા ઘરની સા તમારે પીવી પડશે, પીવી પડશે ને પીવી જ પડશે.
હે. હે,
સમજી ગયા? હે હેડો.
પણ એ વાહન
અરે વાપર તો મારા ઘેરથી આવ્યો, તમે હેડો હવે.
એવું ખાવાનું બાકી.
ઓવે. અરે આઈ ખાજો. એક બાજુ ખાવાનું હોય, છેલ્લે સા હોય, કેવી મજા આવે કેજો.
અરે ભાઈ,
હા.
ના નહીં, શું તમે મેકો યાર,
અરે ના ફૂમતા કાકા, હવાર તો ના આવ્યો છું.
તો તો પરસો મેકાતો હશે તને તો.
અરે ઉનાળો છે, પરસેવો તો મેકા જ કે.
ખરેખર પણ ગંજ મારી રહ્યા સાચું યાર. હેડો હેડો જલ્દી.
હા ડાબડી મુઢા, તારે જાવું એટલે જાજે. હવે તું જોઈ લે, તું મને નાવાની વાત કરે છે, આ હરી હવે તને નવડાવશે. હા
આ વાલા થયા ને એમ જ ઉપાધિ કરી. વાલા ના થયા હોત ને અને હરિયાન કશું કીધું ના હોત ને તો આટલી ઘણા સાસ લઈને જતા રહ્યા હોત. કરવાનું
બેઠા છો હજી બધી?
બે હાથ કી તેણી કોઈ હાથે તો સા ના ભરાકી.
આઈ ગયા ભૂમતા, આઈ ગયા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ મૂર્ખા, શરમ આવે લે.
ચમ?
ઓય તો કેટલી રીસ ચડાવતો તો હું હું કરતો તો ના તો હસતા હસતા આવી છે.
અરે વાઘુજી, હજી કેન્ડ બાકી છે.
શું એન્ડ બાકી છે? લાવજો હેડો સા લાવ.
અરે પેલા હું ભૂમતા સા આલ્યો.
અરે ભાઈ, સામો અરે લેબુ તો નહીં નાખતા, કારણ કે છે ને પડેલો છે એટલે પછી સા મેકાવાના લીધે એમ.
હા ના ભૂમતા કાકા.
ફૂમતે નાલવી છે એમ?
ઓવે
ફૂમતે સાસ આલવી છે એમ?
ઓવે.
આલો તણ હેડો.
અરે તમે બેહો.
અમે તો ઉભા છે હાલ.
હા ભૂમતા કાકા બેહો.
જોવો છો.
પણ મારે હવે સા નથી જોતી ભાઈ. એ અમે સા બંધ નહીં કરીએ, કેટલી વખત કહેવાનું તમારે?
તમારા માટે મેં સ્પેશિયલ સાસ બનાવી છે, તમે મોમુથી નહીં આલવાની.
હે
આખી બહેણી તમારા માટે છે.
હરીભાઈ, સાચું બોલું, અચ્છા મેકાય હા, એટલે કહું છું તમને.
હા હા, એવું છે.
અલ્યા જોજો યાર, આખું યાર
આવો બાપુજી, પેલા ભૂમતા કાકા સા હાલું પછી તમને આલું હો.
હોવે હોવે, કશો વાંધો નહીં ભાઈ, અમારે તો સારું સારું.
એને પેલા આયા છે.
ખરેખર
ફૂમતો કાકો એમ વાલા છે એટલે પેલા ફૂમતા કાકા નાલવા દ્યો.
અરે વાલા એટલે હજુ વગરના વાલા છે.
ઓય ઓય, તો જમશે એમ બરોબર છે હવે.
હા, એ તો જેને રાસ્તી આવતી હોય વાલા.
હું ના પાડું છું અને આ બધી ચા મારે શું કરવી છે?
અઠ તારું ભલું થાય તારું.
ડાબડી મુઢા, મેં તને નતું કીધું કે મારે તને શા ખવડાવી છે?